દમણમાં આત્મનિર્ભર ભારત બનાઓ અભિયાન શરૂ, મહિલાઓના સશક્તિકરણ પર મુકાયો ભાર. મહિલાઓને સ્વરોજગાર અને કૌશલ્ય વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉમદા હેતુ સાથે આત્મનિર્ભર ભારત બનાઓ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આર્થિક રીતે સક્ષમ અને સ્વનિર્ભર બનાવી રાષ્ટ્રના વિકાસમાં તેમની ભાગીદારી સુનિશ્ચિત કરવાનો છે. આ પહેલ હેઠળ સ્થાનિક મહિલાઓ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓને સ્વરોજગાર અને કૌશલ્ય વિકાસ સંબંધિત વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. નિષ્ણાંતો દ્વારા તેમને પોતાનો વ્યવસાય શરૂ કરવા, સરકારી યોજનાઓનો લાભ લેવા અને પોતાની કુશળતાને આવકના સ્ત્રોતમાં પરિવર્તિત કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રયાસનો હેતુ મહિલાઓને પરંપરાગત ભૂમિકાઓથી બહાર લાવી આર્થિક સ્વાવલંબન તરફ પ્રેરિત કરવાનો છે. આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આત્મનિર્ભર ભારતના સંકલ્પનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય દેશને ઉત્પાદન, અર્થતંત્ર અને માનવ સંસાધનના ક્ષેત્રે સ્વનિર્ભર બનાવવાનો છે. દમણમાં આયોજિત આ પહેલ સ્થાનિક સ્તરે મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપી અને તેમની રોજગારની નવી તકો પૂરી પાડી આ રાષ્ટ્રીય અભિયાનને મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે.